અને એક માર્કિંગ એ બી કર્યું, દીકરાની વહુઓ હોય, બહુ ગુણિયલ હોય અને આઠમ કરવા કે ભાઈ બીજ ઉપર કે રક્ષાબંધન ઉપર પિયર જાય, એ 5 દી જાય ને તો આખા ઘરને સાંભળ્યા કરે કે હવે જલ્દી પાછા આવે, જલ્દી પાછા આવે. અને જો દીકરાની વહુ બાદ બાદ કરતી હોય ને આખા ઘરને હેરાન કરતી હોય, પિયર જાય ને બધાય રાજી થાય, બધાય રાજી થાય. એ કે હું અઠવાડિયે આવે, તમ તાર 10 દી રોકાશે ને કે બધાને એમ થાય કે આટલા દી શાંતિ. ગુણ અને દુર્ગુણમાં બહુ મોટો તફાવત છે, મારે ને તમારે સમજવો રહ્યો. મેં એક એ બી જોયું દુનિયામાં કે કોઈ વ્યક્તિની ક્યાંય પૂજા થતી નથી, પૂજા સદગુણની જ થાય છે. કોઈ વ્યક્તિની પૂજા ક્યાંય નહીં થતી, કોઈને પૂજા કરવાનું મન નહીં થતું ભાઈ. સદગુણ જોવે એટલે માણસને નમવાનું મન થાય, સદગુણ જોવે એટલે માણસને ભાવ જાગે, સદગુણ જોવે એટલે માણસને પૂજા કરવાનો ભાવ જાગે. સદગુણો પૂજાય છે, કોઈ વ્યક્તિ ક્યારેય પૂજાતી નથી. અને તમે ક્યારેક જોશો, જે વ્યક્તિની પૂજા થતી હોય ને એ વ્યક્તિમાં એવા સદગુણો જે ધાર્યા હોય ન નીકળે અને કંઈક બીજું જુદું નીકળે તો પછી કોઈ પાછું એને માનતું નથી. પૂજા સદગુણની છે. જો આપણા પરિવારનું આપણે પ્રિય પાત્ર બનવું હોય તો બી આપણામાં અમુક મીઠી વાણી, સારું વર્તન, પરોપકાર, હેલ્પિંગ નેચર હોવું જોઈએ આપણું, બીજાને મદદરૂપ થવું, એકાબીજાને ભાવથી રહેવું, આ ગુણ આપણામાં આવવા જોઈએ. રામ ગુણિયલ હતા. ગુણિયલ જોઈ અને ગાદી સોંપવાનું નક્કી કર્યું. મંત્રીઓની સભા બોલાવી. દશરથ કહે છે કે મારી હવે વૃદ્ધાવસ્થા થઈ ગઈ છે, હું રામને યુવરાજ બનાવવા ઈચ્છું છું. જ્યાં આટલી વાત કરીને ત્યાં તો બધા જ મંત્રીઓ રાજી થઈ ગયા. જેમ વરસાદ વરસે ને ખેડૂત રાજી થાય એમ બધા રાજી થઈ ગયા. દશરથ રાજા કહે છે કે હું અયોધ્યાનું શાસન કરતો હતો અને રામની મેં વાત કરી કે હવે ગાદી એને સોંપવી, તે તમે આટલા બધા રાજી થઈ ગયા, તે મારામાં હું કંઈ ખામી હતી કે? એટલે બધા કહે છે કે મહારાજ તમારામાં તો કોઈ ખામી નહીં, પણ રામ જે છે ને એ તો તમારા કરતાં પણ વધારે ગુણિયલ છે, એટલે એમ થાય કે ગાદી આવે તો સારું.
મંત્રીઓ કહે છે કે રામમાં જે ગુણ છે ને એ ગુણો અદ્ભુત છે. અને એક વાત વાલ્મીકી રામાયણ શીખવાડે કે ઊંચા સ્થાને ગુણિયલ વ્યક્તિ જ આવવી જોઈએ. ગુણિયલ વ્યક્તિ આવે તો હજારોનું કલ્યાણ કરે, અને એ જગ્યાએ જો દુર્ગુણી વ્યક્તિ આવી જાય તો બધાનું નુકસાન કરે. દશરથ રાજાએ ગુણ જોઈ અને ગાદી સોંપવાનું નક્કી કર્યું. વશિષ્ઠ મુનિને બોલાવ્યા અને કહ્યું કે તમે રામ રાજ્યાભિષેકની તૈયારી કરો. રામને સીતાને બોલાવ્યા કે તમારે આવતીકાલે અયોધ્યાની ગાદી સ્વીકારવાની છે, આજે ઉપવાસ કરજો. રાજ્યાભિષેક થાય એના આગલા દિવસે ઉપવાસ કરવાનો હોય. અમારે સંતોમાં બી દીક્ષા લેવાની હોય એના આગલા દિવસે ઉપવાસ કરવાનો હોય, વળતે દિવસે દીક્ષા આપે અને પછી પારણું કરવાનું હોય. રામને ને સીતાને કહ્યું કે તમે આજ ઉપવાસ કરો. રામ સીતાએ ઉપવાસ કર્યો છે. આ બાજુ આખી અયોધ્યા નગરીમાં વાત ફેલાઈ ગઈ કે કાલે અયોધ્યાના રાજા રામ થવાના છે. આખી અયોધ્યા નગરી આનંદમાં ઝૂમવા લાગી. અને એ વાત મંથરાને મળી. કૈકેયીની દાસી હતી અને કૈકેયી સાથે પિયરથી પોતાની ભેગી આવેલી દાસી હતી. કૈકેયી જ્યારે પરણીને આવ્યા દશરથ રાજા પાસે, ત્યારે એની સાથે આવેલી આ દાસી મંથરા, એને ખબર પડી કે કાલ રામનો રાજ્યાભિષેક થવાનો છે. મંથરા કૈકેયી પાસે ગઈ અને જૈન કહે છે કે કાલ રામનો રાજ્યાભિષેક થવાનો છે અને તમે હાવ અહીંયા બેઠા છો, હૂતા છો. કે તે કૈકેયી કે પણ એમાં વાંધો શું છે? આ તો ખુશીના સમાચાર કહેવાય. રામ રાજા થાય તો એમાં હું રાજી. હું રામમાં ને ભરતમાં ભેદ માનતી નથી. રામ પણ મારો મોટો પુત્ર છે, ગુણવાન છે અને ગાદીને યોગ્ય છે. તું આટલી બધી વ્યાકુળ શા માટે થાશો? કૈકેયીએ તો પોતાનો હાર ઉતારીને મંથરાને ભેટમાં દીધો કે આ શુભ સમાચાર સંભળાવ્યા, લે આ હાર લઈ જા. રાજી થઈ કૈકેયી તો. પણ મંથરા તો મંથરા ભાઈ. મંથરા કે આમ ભેટમાં આપેલું જે આભૂષણ હતું ને એ લઈને ઘા કરી દીધો મંથરાએ. હું તમને હિતની વાત કરવા આવી છું ને તમને હિતની વાત મનાતી નથી. તમને અહિત, તમારું અહિત થવા જઈ રહ્યું છે. અને જો એકવાર રામ રાજા બની ગયા એટલે રાજમાતા કૌશલ્યા થઈ જશે.
તમે જે આજે દશરથના પટરાણી કહેવાઓ છો એ પટરાણી તમે મટી જાઓ પછી રાજમાતા કૌશલ્યા કહેવાશે અને રામ રાજા થશે, પછી એનો દીકરો રાજા થશે, પછી એનો દીકરો રાજા. તમારા દીકરા ભરતનું હાવ નામ નિશાન ભૂંસાઈ જશે. હું તમારા હિતની વાત કહેવા આવી છું. અને જો સાંભળી લો, રામ રાજા થાય કે ભરત, હું કાંઈ દાસી મટીને રાણી નથી થવાની. હા, હું કાંઈ નોકરાણી મટીને રાણી નથી થવાની. હું તો તમારા હિતની વાત કરવા માટે આવી છું. અને તમારી શોક કૌશલ્યા એની બોલબાલા વધી જશે અને તમે અપમાનિત થશો રાજભવનમાં. હજી હું તમને કહું છું કે તમે હિતની વાત માની લો, હું તમારા હિતની વાત કરવા આવી છું. જ્યારે આવી બહુ બધી કાન ભંભેરણી કરીને મંથરાએ કઈ કઈને મારી વાત મનાઈ ગઈ. મોળા માણાનો સંગ ન કરો એ રામાયણ આપણને શીખવાડે. મોળા માણા તમારી બુદ્ધિ ફેરવી નાખે. સદબુદ્ધિ હોય ને એને કુબુદ્ધિ કરી નાખે, સુમતિને કુમતિ કરી નાખે. એ મોળા માણસનો સંગ છે. મંથરાને કઈ કઈ કહે છે કે આ દુનિયામાં જો કોઈ મારું હિત કરનારું હોય ને તો એ તું જ છો. મારી હિતેશુ તું જ છો. આ મંથરા હતી તો બગલી, પણ એને હંસલી માનીને વખાણ મળી કરવા કઈ કઈ. અને કઈ કઈ કહે છે કે જેમ તું કહીશ ને એમ જ હું કરીશ. તું મને ઉપાય બતાય, હવે મારે શું કરવું જોઈએ? મંથરા કહે છે કે તમે રાજા દશરથને બે વરદાન આપેલા. દશરથ રાજાએ તમને બે વરદાન આપેલા. એકવાર યુદ્ધમાં દશરથ રાજા મુસીબતમાં હતા, રથ હાંકતી હતી કઈ કઈ, અને ત્યારે રથ ચલાવીને યુદ્ધ બારા લઈ ગયા દશરથ રાજાને, એના પ્રાણ બચાવ્યા. ત્યારે દશરથ રાજાએ કીધેલું કે તારે જોઈએ તું બે વરદાન માગી લે મારી પાસે, તે આજ મારા પ્રાણ બચાવ્યા માટે બે વરદાન માગી લે. કૈકેયીએ ત્યારે એવું કહેલું કે અત્યારે મારે વરદાન નથી જોતા, મારે જ્યારે જરૂર પડશે ત્યારે હું માગી લઈશ. એટલે વરદાન બે બાકી રાખેલા. મંથરા કહે છે કે તમે એ બે વરદાન માગી લ્યો. પહેલું વરદાન કે અયોધ્યાની ગાદી ભરતને મળે, અને બીજું વરદાન કે રામ 14 વર્ષ વનમાં જાય. એ 14 વર્ષ વનમાં જાય ત્યાં અહીંયા ભરતનું રાજ્ય એકદમ દ્રઢ થઈ જશે. પ્રજાને જે રામમાં પ્રીતિ છે એ ભરતમાં થવા માંડશે અને ભરતનું રાજ્ય અવિચલ થઈ જશે.